નાથા નો ફોન. બોલ બોલ નાથા બોલ.
એ કહું છું, તમે શું કરો છો? હે, અત્યારે તમે શું કરો છો?
કાંઈ નહીં, જા આટા બેટા મરી, બીજું ના શું હોય.
તો એ કેમ આજ તમે કામે નથી ગયા? મને એમ તમે કામે ગયા છો.
હા,
હો, કામે નથી ગયા?
ના ના, એ છે અત્યારે અહીંયા તો શેરી માટા મારી.
કામ તમારું કેવું ચાલે છે?
કામમાં તો હમણાં છે નહીં બધું કઈ કામ. કાતર આવું તું?
કામ હોય તો કયો નહીં, મારે કામે આવવું છે. મારું નક્કી કરો તમે.
સારું હાલ, તો તારું નક્કી કરશું બીજું. આવું તારે આવી જાય બીજું.
તો મારું છે ને ગોઠવાય ને તો મને તમે ફોન કરજો. મારો નંબર છે ને તમારા પાસે, તમે તમે મને જલ્દી ફોન કરી દેજો. બીજું ક્યાં તમે શેરીમાં ઊભા છો ને નવરા હાવ
સારું, વાંધો ના. હા હા, શેરી જાય ઉપર નવરો અત્યારે આટા મારું. મારે કઈ છે નહીં બધું કઈ હમણાં કામમાં કઈ.
જઈ પણ તમે કામ મળે ને તો કામ મને તમે ફોન કરજો, બીજું કંઈ નહીં, બરોબર? તમે તમે ફોન કર્યા વગરના તમે મને ભૂલતા નહીં.
સારું, બીજું કઈ?
ના, બીજું કંઈ નહીં, ફોન કરજો મને.
હા, એ સારું હાલ. ના થાય નવરો લાગે, ફોન ઉપર ફોન કઈ ના કરે છે. હું અહીંયા શેરી આટા મારું છું, અહીંથી અહીંયા અહીંથી અહીંયા, નવરા બેઠા કરી હું ને જામ ફરે આવતા નથી હમણાં કઈ. હવે ખાઈ કામ તો કરી નવરા બેઠા. હવે ઘેરે જઈને કંઈક હમણાં આવી છે તો કામેથી આ ન કર્યું, ઓલું ન કર્યું, માથાકૂટના પાડ નહીં ભાઈ.